આરજેડી અને કોંગ્રેસના મંચ પરથી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રી, જે અત્યારે હાલમાં હયાત બી નથી અને એમને રાજકારણ સાથે કોઈ સંબંધ બી નથી, છતાં પણ કોંગ્રેસના નેતાએ જે અપભદ્ર શબ્દ બોલીને એમનું અપમાન કર્યું છે. આ અપમાન માત્ર એમનું એકલું જ નહીં, પરંતુ સમગ્ર હિન્દુસ્તાનની મા, બહેનો અને બેટીનું છે. એટલે આ અપમાન સમગ્ર હિન્દુસ્તાનની બહેનો સહી શકે નહીં. એના માટે આજે ગોધરા પંચ ગોધરા ખાતે પંચમહાલ જિલ્લા મહિલા મોરચા દ્વારા સરદારનગર ખંડમાં ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ત્યાર પછી અમે રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એટલે રાહુલ ગાંધી માફી માંગે એના માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો.
આપનું નામ અને હોદ્દો?
રશ્મિકાબેન પટેલ, પંચમહાલ જિલ્લા મહિલા મોરચા પ્રમુખ.
આજ રોજ પંચમહાલ જિલ્લા ખાતે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની માતાના અપમાન, મા કા અપમાન નહીં સહેગા, જેના ધારણાનો કાર્યક્રમ અને આવેદનપત્ર માનનીય જિલ્લાના કલેક્ટરશ્રીને આપવાનો કાર્યક્રમ મહિલા મોરચા દ્વારા, પંચમહાલ જિલ્લા મહિલા મોરચા દ્વારા રાખવામાં આવેલ, જેમાં તમામ મહિલા મોરચાના અમારા આગેવાનો, કાર્યકરો, મહિલા મોરચાની આખી ટીમ, એનજીઓના મહિલા મોરચાના આગેવાનો, સૌ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આજે સરદારનગર ખંડથી ધારણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને માનનીય જિલ્લાના કલેક્ટરશ્રી સાહેબને મા કા અપમાન નહીં સહેગા જેનું આવેદનપત્રમાં આપવામાં આવેલ છે અને સૌ કાર્યકરો એમાં હાજર રહ્યા. સૌનો આભાર. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.